લા કોણ હે લે? બાઈક હાંકતા નહીં આવડતું?
યાર નહીં ખબર પડતી.
હે? હું હે?
તને કોણ બાઈક આલે ચલાવવાનું? હે, નહીં આવડતું?
એટલે અમે ના ચલાવીએ કે અમે હું નેના છોકરા હી? હે? અરે આવી જાય તાર હું હે? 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 એટલે તને ખબર નહીં પડતી, દાવડા વાળા બાઈક લઈને નીકળી જાવ, આવડતું નહીં.
તારા હારે તારો મોબાઈલ ક્યાં હે?
રોંગ સાઈડમાં હાંકતા શું?
તારી ચાવી બાઈ બધું લઈ જાઉં.
એ તમે ફોન મેક મારો.
તારી ચાવી બાઈ બધું લઈ જાઉં.
ના હાલે.
મારા મારા બાઈક નો હમણાં થઈ ગયો તો.
મારે ચાવી લે.
હે હે, લે તારો મોબાઈલ લે.
તો બાઈક હાંકતા ના આવડે, લઈને ના નીકળી જતા હોય તો.
ઉપર ઊંચી સાઈડમાં આવો હોન પાછા વરે નહીં આપો તાર જે કરવું કરે.
અરે લે ફોન લે મારો. ફોન લે. ઉતર. ફોન લે.
અલ્યા જા ન હતી ને લે આ એને બી મોને જે કરવું કરે લે.
ફોન લે ને હમણાં. ઓ તને રોકો રોકો કો તને. લે ઉપર હે. હારું મારો ફોન લઈ ગયો. એટલે મારા કાકા બોલશે લે મને. કોને કહું? એટલે આ તો ઘણો દૂર નહીં ગયો, મારા ભાઈને બોલાવ્યો હે. હારું મારો ફોન લઈને આવી ગયો. મારા ભાઈ તો યાર હું તમને લેવા જ આવતો હતો.
કેમ?
એટલે કયો કયો બહારનો આવ્યો એટલે મને બોલ્યો અને પાછો રોંગ સાઈડમાં આવતો, મને કે તું કેમ બાઇક લઈને નેડી જાવ?
ના હોય.
મારો ફોન લઈ ગયો.
તારો ફોન લઈ ગયો?
હું હે
તો હારન મરાય નહીં.
એટલે હારો નાઈ ગયો. એટલે હું એકલો હતો, એ મોટો હતો.
હું ચા કન હાલ, તું જલ્દી હાલ, તો ચા કન જલ્દી ચાલ.
હાલ હાલ
લઈ લે ભલે, પેલો ધોકો કાઢ દો. આ ધોકો લઈ લે જલ્દી જલ્દી.
ધોકા લીધો ધોકા.
આ બાજુ જો હન.
હોય તો આ ઘણો દૂર નહીં ગયો.
હોય તો
લે બાઇક લઈ લે તું. જાઓ દે. બાઇક લઈ લે, બોલો નાઈ જાય.
આ બાજુ જો નહીં, આટલા કન ચાક હશે.
હા બાઇક પલ્સર બાઇક વાળો હતો.
હું આટલામાં ચાક હશે.
પલ્સર બાઇક વાળો આટલામાં તો
આટલામાં હશે. હું આટલામાં ચાક હશે
આજે તો આ જતો આ જતો.
હા
હું અલ્યા
અલ્યા યાર, હું હે તમારે? અલ્યા યાર, અલ્યા અલ્યા યાર, અલ્યા પણ
તું શું બોલે?
મારો ફોન ફોન લે,
યાર તો તમારો વોક હતો ને યાર.
ચાવી લે ભાઈ, ચાવી લઈ લે.
હું યાર, તમે પણ
આ બીજે ચાવી પકડ, ચાવી લઈ લે.
ફોન લે, મારો ફોન દે.
તમે તમારા કોમો પાવર કરો હો. હે, આ
મારો પાવર તો છે.
દાદાગીરી ક્યાં કરવાની
તો મને તેડવા જાઓ.
ફોન દે મારો.
હે? ફોન ફોન લઈ જાઓ.
ફોન દે, ફોન દે, ફોન દે.
અલ્યા એ, અલ્યા મારો
ફોન
મારો મારો મારો. બરાબર. હાલો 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 હાલો. એ હાલો, હેડો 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 હેડો. મારો ફોન, મારો ફોન, મારો ફોન લે મારો ફોન.
અરે હારો ફોન ચાલુ જા મારો, મૂકી દે યાર.
ચલો ફોન લઈ લો.
મને લઈ ગયા હે, મારા હારા મારી ગયા હે. તો મારે દવાખાને જવું પડશે. ચપ્પલ મારા હારા એમ તો હું ખબર તો પાડી છે યાર. અને મારે પણ એકવાનો જો બદલો ના લ્યો ને, મારો બદલો તો લેવો છે. મારા હારા મારીને જતા રહ્યા હે પણ એટલે આ તો ચાવી યાર, જો ચાવી જો હે યાર. એટલે યાર આમ તો હું શું કરું યાર, ચાવી પણ લઈ ગયા હે. હા હારા તેમાં ચાવી તો રાખી દે તો પગે એવું દુખાય હે. અરે હારી ચાવી, અરે યાર આ ચાવી ચો નાખી દીધી? મને પીડા બહુ થાય, દવાખાને જવું હજી તો. યાર ચાવી ખોલી પડશે મારે યાર. ચાવી તો કના હે. એટલે મળી ગઈ, મળી ગઈ, હાલો, મળી ગઈ. મારા હારા હોય નાખીને જા, પણ જો ખાલી દવાખાને જઈને આવું પણ તમને મારું નહીં ને તો જો ખાલી. હારા હારા સોતરા કાઢી નાખું મારી મારે. પેલા હું દવાખાને જઈ આવું, પછી આવું. દુખે પણ હવે એક એકને મારવા. હા, હવે તો મારા વગર નહીં છોડવું એ. આજ ગમે તે કરીને એમને મારવા હે મને ચોય મારા બેટા મળશે. પેલા અડ્ડે જવા દે મને, એક તો માણસ અહીંયા મળી જવાનો, એક દારૂડી મને લાગે પેલો ઠેંગડો હતો ને, હારો એને મારો મારો. જે થવું એ થાય, કહો તો એ નહીં, કહો તો હું નહીં, મારીશ તો ખરો જ હોય. મારી તો મારી જ નાખો, એક બે તો ધોકો લીધો મારવા હે, મારવા હે ને હાથમાં ભાગી નાખો.
આપણે પેલા મારો કાલ એને દવાખાને જતો.
એટલે હોય ની વાત કાંઈક મળી હે તો કે હાજો થઈ ગયો હે.
ઓય.
મારો હારો આપણે પાછા એકલા જાય છે ને ચાક સામે ઢકી ના જાય સારું.
સારું, સાચી વાત.
પાછો આજ તો બહુ કેમ કે હાજો થઈ ગયો હમણાં.
હા.
આ તો પેલા કાલ મારી ગયા તા મારો. હા, હું તમને તો હવે હું બતાવી. ઉપારા. અરે આ કોને?
શું થઈ ગયું? એટલે, ઉપર રહેવા.
મને મારી ગયા.
એ, લે, એ, લે, લે.
ટકરા.
એટલે રહેવા દે. એટલે પણ હવે નહીં કરી. એટલે તું એકલા હોય એટલે મને ફાયદો.
હે?
એટલે હવે રહેવા દે. એટલે હવે નહીં આવે, કદી કદી નહીં આવે.
પેલો
ભૂલ થઈ ગઈ અમારી.
અમારી ભૂલ થઈ ગઈ.
પેલો કે પેલો જઈ જો.
અમારી ભૂલ થઈ ગઈ. અમારી ભૂલ. પેલો અમને નહીં ખબર ઈ ક્યાંક ગયો હોય ગામમાં.
ભૂલ થઈ
અમને નહીં ખબર, અમારી ભૂલ થઈ ગઈ.
આજ કદી મારતા ને કે મારો હારો મારી મારી ગયો. ઓઢા કરી નાખ મો.
હારું, હારું, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
હાટકો ભોગી નાખ. ઉભા.
ઉપારો પેલો જો હા. ઈનો વારો કાઢ ઉભા રહો. હારા આજ કદી દેખાવ ના તમે નકા તો મારી નાખ્યું. જી પેલાનો વારો કાઢવાનો હો. ઉપારો તેમાં સમજો છો શું તમે મને કાલે એકલા સમજો માર્યો તો? તો એવા મારીશ ને. ત્યાં ઉપર તો હે. ફોડી નાખી મો. ઉપારા તમને પેલા બેને તો માર્યા, તારો વારો કાઢવાનો બહુ પાવર કરી ગયો કાલ તો. આ તો રસ્તો નહીં હારો નકા હમણાં તને બતાવું. બોરે લ્યા. ઉપારા ઉભો રે ને. પરા ભાગીને જો જઈ તો જઈ જો. પેલા કાલ તો એને માર્યા હતા ને. ઉપર હેઠો ઉતર. ઉતર હેઠો. ઉતર. ઉતર.
હું હાલ્યા? હું હે?
હારા, હાલો.
તો પણ હું થયું?
કાલા મને માર્યો તો.
લા, પણ મને એકલો ભર તું મારે હે? હે?
ઉપર કદી મોરે મોરે. બોરા.
પણ મારું બાઈક લ્યા.
તારો બાઈક તો ને. બોરા.
મારું બાઈક પર. તો ચોકન હા.
પેલા બે જોઈ જા.
એ, મને શું ખબર લે?
ફોન કર તેડા એમને.
મારા આંગે દે નહીં, મને શું ખબર ચો જાય લે?
પેલા તેડા હેડ. ફોન કર એમને.
ફોન ચો ગયો મારો?
અરે, લે, ફોન કર. ફોન કરે, ઉપર ભોડું ફોડી નાખશે હમણાં.
તારે મારે માર ખાવી લાગે?
માર નો ચો દીકરો તને કહું, એક ભોડું નાખી. પેલાને ફોન કરીને તેડા હેડ.
બોલા, ઉભો રે કે તું?
માફી માંગવી પડશે, નકર મેળ નહીં આવે, હા.
તો બાઇકમાં પેટ્રોલ બધી નકર તને હું આ પડવા જુ?
ઓ પારા જાને અહીંથી.
હા, પડાવા.
તેડા એમને.
અરે ચાહો. આ લાવો લે, મને પકડ્યો.
ખેતરની ઓર આમ મરી જાય કાને મારી નાખી મો.
આ ઓલા, આ તો પેલા ખરાબ પેલો બાવળિયો રહ્યો ને. હે?
ઉપર આમાં માફી માંગો હેડો.
બોલાવે મને, આવે ને મને મારે હેન કાંઈ રે.
ઓરાતી માં.
આ પણ આવા હાલ્યા. ના, જલ્દી આ, નહીં તો આપણે બહાર છે તો આપણે
પરા કઈ એક જ ભોડું ફોડી નાખશે હમણાં.
એ હવા બુ કરે હે, આ ને જલ્દી. હા, પેલા ખરાબ બાવળિયો રહ્યો એક.
હા, હેન કરે હે.
અરે આવા આય તો.
ઉપર.
એટલે એકલો ભરી તું મને મારે.
શેની હવા કરે? એકલાની બહુ ચોથ હે?
એકલો ભરી મારે. આ તો આવે એટલે હમણાં ખબર ને રે.
પરાતીમાં.
આવા દઈ તો
હા, બેસ, બેસ, બેસ. બેસ, હવે મને બેસ જા. બેસ જા, હમણાં માથા મી ફોડીશ ને.
અહીં આવે જો.
ભાગ તો નહીં આવે લે, તાર બેગ જાવી લે.
બાઈક હું નહીં પેટ્રોલ બધી ચોય ભાગી.
પરાતીમાં. હા, ઉપર તો કેમ ભાગ્યા તે લ્યા? ઓ ભાઈ, એ, એક ડાવ હોય.
તો હું એ કરે?
ઉપર
ના, ચેટલો લપ લપ કરી રહ્યો હા. એટલે દેખ લે આવો ના. હું તમે તાન માર ખાવો લ્યા.
હે?
અરે હાલ કર.
તારે શું હે? ઉપર આમ એક કરીને ના કહું.
પેટ્રોલ નખાઈને મને ઘેર.
એટલે કે હું ઘેર ગયો.
હા, નીકળે.
હું હતા? એટલે ધોકો એટલે પાર.
હું પાર કરા.
એ બેસ ના.
એટલે મારો ગુંડો એટલે શું હે? મારો ગુંડો.
હે? ઊભો રહે લ્યા. એ હું હે?
ઉપર આય.
છોકરા કે હું હે? હું હે?
ઓય, નીકળ ના, નકર. ઓલું પડે. અબે, બેસો એ, બેસ. અબે, બેસો. હે? અબે, બે, બે, તું બે. હા, પરા માફી માંગો હેડો. મારી માફી માંગો.
ભૂલ થઈ ગઈ મારી.
જી મારી ભૂલ થઈ ગઈ મારી.
માફી માંગો, નકર નહીં.
શું હોય?
કાલે મને ચેમ માર્યો તો?
આ તો તું તો બાઈક ઉલે આડું રાખ્યું તું.
તમારા ગામમાં આવ્યો તો શું મારવા?
આજે એને કઈ થઈ જાય તો?
એક નતા ના.
બાઈક ઉલે આડું કે મારો હું હક?
મને આ દવા કેટલો ઓય એટલું વાગ્યું હોય, વાગ્યું હોય, વાગ્યું હોય.
ઈ તો થાય,
5000 રૂપિયાનો ખર્ચો હોય, મને કેટલું વાગ્યું હોય?
થાય જ ને, લે તને આવાસમાં બાઈક નાખતા હોય તો.
મને કેટલો તે માર્યો તો કાલ.
નીકળે, નીકળ, નીકળો, નીકળ, નીકળે.
હા, ગોઠા.